નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પ્રશિક્ષણ કેન્દ્ર ખાતે ખેલ મહાકુંભની જિલ્લા કક્ષાની અંડર 14, અંડર 17 અને ઓપન વિભાગ ભાઈઓની કબડ્ડી સ્પર્ધા તારીખ 23 નવેમ્બર 2025 અને 24 નવેમ્બર 2025 એમ 2 દિવસ યોજાણી, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના જુદા જુદા તાલુકામાંથી લગભગ ત્રણેય એજ ગ્રુપ થઈને 50 ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જિલ્લા રમતગમત અધિકારી શ્રી બળવંતસિંહ ચૌહાણ તેમજ જિલ્લા રમતગમત વિકાસ અધિકારી શ્રી પાર્થભાઈ ચૌહાણે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આમ સમગ્ર ટુર્નામેન્ટને જિલ્લા કન્વીનર શ્રી નિલેશભાઈ એલ વ્યાસ દ્વારા તેમજ ધ્રાંગધ્રા તાલુકા વ્યાયામ મંડળના તમામ સભ્યો દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. રિપોર્ટર નયના જોશી, ધ્રાંગધ્રા.
મારું નામ ડાંગર ગૌતમ ઈશ્વરભાઈ છે. હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાની શાખા સુરેન્દ્રનગર ગુરુકુલમાં અભ્યાસ કરું છું. આજરોજ અમે અંડર 14ની કબડ્ડી ટુર્નામેન્ટમાં અમે લીંબડી ખાતે રમવા આવ્યા હતા. ત્યાં અમને ખૂબ જ સરસ વાતાવરણ મળ્યું. ત્યાંના ગ્રાઉન્ડ, ત્યાંના કન્વીનર નિલેશભાઈ વ્યાસ, તેમને અમને ખૂબ જ સારું વાતાવરણ આપ્યું. ત્યાં વ્યવસ્થામાં મેડિકલની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, પોલીસ તંત્રની વ્યવસ્થા વગેરે વ્યવસ્થાઓ હતી અને ગ્રાઉન્ડ પણ ખૂબ જ સરસ હતું. ત્યાં અમને ખૂબ જ સારું વાતાવરણ મળ્યું. આવી ને આવી વ્યવસ્થા અમને આવતા વર્ષે પણ મળે તેવી અમારી અપેક્ષા. જય હિન્દ, જય ભારત.